જ્યાં અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું ને ત્યાંથી મિત્રો આ કૂતરાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે જુઓ પહેલા કૂતરો કોની ડેથ બોડી ખાઈ રહ્યો છે. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમને ખબર હશે કે મિત્રો, અમદાવાદથી લંડન જતું પ્લેન જે ક્રેશ થઈ ગયું હતું અને એમાં ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા હતા, ત્યાંથી મિત્રો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને આ કૂતરો કોની ડેથ બોડી ખાઈ રહ્યો છે એ તો હજુ ખબર નથી, પણ સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમને શું લાગે છે કે કોની ડેથ બોડી હશે? અને મિત્રો, અમદાવાદમાં જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. પણ મિત્રો, આ વિડીયો તમે જોવો તો ખરા પહેલા, આ બિલકુલ લાઈવ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. કોને વિડીયો બનાવ્યો, ક્યાંથી આવ્યો એ તો કંઈ ખબર નથી, પણ બધા એવું કહી રહ્યા છે કે અમદાવાદથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમારું શું કહેવું છે કે આ વિડીયો અમદાવાદનો છે કે અમદાવાદની કોઈની આ ડેથ બોડી આ કૂતરો ખાઈ રહ્યો છે એવું પબ્લિકનું કહેવું છે. પણ મિત્રો, મને તો એવું લાગે છે કે અમદાવાદથી વિડીયો વાયરલ નથી થયો, આ વિડીયો કોઈ જૂનો વિડીયો લાગે છે. અને મિત્રો, તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયામાં આવા અવનવા વિડીયો વાયરલ થતા હોય છે. એટલે મિત્રો, અમુક લોકો એવું કહી રહ્યા છે કે આ અમદાવાદથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ કૂતરો કોઈની ડેથ બોડી ખાઈ રહ્યો છે. પણ મિત્રો, એવું બિલકુલ નથી, આ કોઈ જૂનો વિડીયો લાગે છે આપણને. તો આવું એવી ભયાનક ઘટના ત્યાં બની હતી મિત્રો. એટલે આમ તો આ વિડીયો મારે નહોતો બનાવવો, પણ અમુક લોકો એવું કહેતા હોય છે કે આ અમદાવાદથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એટલે આપણે તમને સાચી માહિતી આપીએ કે આ કોઈ અમદાવાદથી વિડીયો વાયરલ નથી થઈ રહ્યો, આ કોઈ બીજો વિડીયો છે. એટલે એવી ખોટી અફવામાં ના ફેલાવો, આ કોઈ બીજો વિડીયો છે. અને જો આપણે સાચા જ તમને સમાચાર આપશું, આપણે કોઈ એવી ખોટી માહિતી આપશું નહીં. તો આ વિડીયો તો અમદાવાદનો છે જ નહીં, એટલે આ વાત તો તમે છોડી જ દો. અને જો અમદાવાદમાં જે લોકો દેવલોક પામ્યા છે એમને આત્માને શાંતિ મળે એટલે કમેન્ટમાં ઓમ શાંતિ લખી દેજો. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આપણી ચેનલમાં તમને બિલકુલ સાચા અને લાઈવ વિડીયો મળતા રહેશે. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.